Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર અરુણા મકવાણા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે તમારા એમજીટી એકસો ચાર બ્લોક નંબર ત્રણ સાહિત્યિક નિબંધો અને લેખન કૌશલ્ય આ વિશે વાત કરવાની છે, જેમાં એકમ નંબર બે છે ગુજરાતી દલિત સાહિત્ય. ગુજરાતી દલિત સાહિત્ય વિશે આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે દલિત શબ્દ આવતા જ એક કોન્ટ્રોવર્સી ઊભી થાય, તો આપણે આપણા મગજમાં એ સ્પષ્ટતા હોવી જોઈએ કે દલિત સાહિત્ય એ કોઈ જાતિ, ધર્મ કે સંપ્રદાયનો વિરોધ કરતું સાહિત્ય બિલકુલ નથી. એ તો માણસ તરીકેના પોતાના અધિકારો માટે આક્રોશ પ્રગટ કરતું સાહિત્ય છે. દલિત સાહિત્ય એ માનવતાવાદમાં માનનારું સાહિત્ય છે. પોતાના પર થતા અમાનવીય વર્તનોનો વિરોધ કરતું સાહિત્ય છે. એ આપણે જાણી લેવું જોઈએ, આપણા મગજમાં એ સ્પષ્ટતા હોવી જોઈએ. હવે જ્યારે તમારા અભ્યાસક્રમમાં મુદ્દો આવે છે તો આના એના ઉદ્દેશ શું છે, શા માટે છે? તો એના ઉદ્દેશ્યો જોઈએ તો આ નિબંધ દ્વારા તમે દલિત સાહિત્યની સંજ્ઞા, વ્યાખ્યા, લાક્ષણિકતાઓનો પરિચય મેળવશો. દલિત સાહિત્યની ગતિવિધિનો પણ તમે પરિચિત થશો. ગુજરાતી દલિત સાહિત્ય વિશેની માહિતી તમે મેળવી શકશો. આપણે જાણીએ છીએ કે આપણા હિન્દુ ધર્મશાસ્ત્રો અનુસાર માનવ સમાજને ચાર વર્ણોમાં વિભાજિત કરવામાં આવ્યા છે, જેમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એમ ચાર વર્ણો જોવા મળે છે, જેમાં સૌથી છેલ્લે શૂદ્ર જાતિને ગણવામાં આવે છે અને આ શૂદ્ર જાતિ એ જ દલિત. દલિત સાહિત્ય સંજ્ઞા અને વ્યાખ્યા વિશે આપણે જોઈએ. સંસ્કૃત ભાષામાં દલ વત્તા ઈત જે પૂર્ણપણે વિકસેલું હોય એનો અર્થ જો ફલિત થાય તો જેનો વિકાસ થયો નથી અથવા જેનો પ્રાકૃતિક વિકાસ કોઈ કારણોસર અવરોધવામાં આવ્યો છે એને આપણે દલિત કહીએ છીએ. એ જ દલિત ધાતુનો અર્થ થાય છે. એનો અર્થ થાય છે ટુકડા કરવા, વેરવિખેર કરવું. આ ઉપરથી વેદનાઓને કારણે જેના હૃદયમાં ટુકડા થવા છતાં જેનો નાશ થતો નથી તે દલિત.
જે ખંડિત કરેલો અને કચડાયેલો હોય છે, જે એક વર્ગનું પ્રતિનિધિત્વ કરે છે, એને આપણે દલિત કહીએ છીએ. અંગ્રેજી ભાષામાં જો આપણે જોઈએ તો દલિત માટે અનેક અર્થો આપવામાં આવ્યા છે, જેમ કે અનટચેબલ એટલે કે અછૂત, અસ્પૃશ્ય, ડાઉનટ્રોડન એટલે દબાયેલું, કચડાયેલું, ડિપ્રેસ્ડ ક્લાસીસ પદદલિત થયેલું હોય એવું, Born in the lowest caste એટલે કે નિમ્ન જાતિમાં જે જન્મેલું છે એને દલિત કહેવાય, ક્રશ્ડ એટલે કે કચડાયેલું છે. આપણા સાર્થ જોડણી કોશમાં પણ દલિત એટલે દબાયેલું, કચડાયેલું, પીડિત એવો અર્થ થાય છે. પ્રસ્તુત અર્થનું વિસ્તૃત અર્થઘટન આપણે ભાગવત ગોમંડળમાં પણ જોવા મળે છે. એમાં કહ્યું છે કે દલિત એટલે ગરીબ, ચૂર્ણિત, ચીરાયેલું, ચગદાયેલું, છૂંદેલું, તોડેલું, તૂટેલ, દળેલું, દબાયેલું, નિરાશ કરવામાં આવેલું, પીડિત, ભાંગેલું, રંક, હલકું, આવા બધા અર્થો આપણને એમાં જોવા મળે છે. હરીશ મંગલમે પણ એક અભ્યાસ કર્યો, એને ધ્યાનમાં લઈએ તો એમણે એવું કહ્યું કે પતિત, બિન ઉન્નત, અસ્વચ્છ વગેરે જ્ઞાતિઓનું વર્ણન દલિત વર્ગોના મથાળા હેઠળ કરવામાં આવ્યું છે. આવી રીતે દલિતની જુદી જુદી સંજ્ઞા અને વ્યાખ્યાઓ આપણને જોવા મળેલી છે. હવે આપણે જોઈએ કે દલિત સાહિત્યની શરૂઆત. દલિત સાહિત્યની શરૂઆત આમ જોઈએ તો મહારાષ્ટ્રમાં થયેલી છે. છ ડિસેમ્બર ઓગણીસો ને છપ્પનના રોજ દલિતોના મસીહા ગણાતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું નિધન થાય છે અને એના આઘાતમાં અંજલિ કાવ્યોની રચના થાય છે અને અહીંથી દલિત સાહિત્યની શરૂઆત થાય છે. સમાજ સુધારક મહાત્મા જ્યોતિબા ફૂલે અને એમના ધર્મપત્ની સાવિત્રીબાઈ ફૂલેએ અંત્યજ ગણાતી જાતિ અને સ્ત્રીઓના શિક્ષણનો પાયો નાખ્યો અને અહીંથી આ શિક્ષણ વિશે લખાયું અને દલિત સાહિત્યની શરૂઆત થાય છે. ઈસવીસન ઓગણીસો ને અડતાલીસમાં તેઓ બ્રાહ્મણ મિત્રના લગ્નમાં હાજરી આપવા ગયા અને જાતિને કારણે ખૂબ અપમાનિત થયા અને એ ઘટના પછી એ બંને પર ઘણી ભારે અસર થઈ, ગંભીર અસર થઈ અને અઢારસો ને સાડત્રીસમાં સ્ત્રીઓ અને દલિતોના ઉદ્ધાર માટે તેમણે સત્ય શોધક સમાજની સ્થાપના કરી.
આવી રીતે દલિત સાહિત્યની શરૂઆત થઈ અને આની શરૂઆત મહારાષ્ટ્રમાં થઈ. આપણે ગુજરાતની વાત કરીએ કે ગુજરાતમાં દલિત સાહિત્યની શરૂઆત ક્યારે થઈ? ગુજરાતમાં ઓગણીસો ને એક્યાસીમાં જે અનામત માટેના જે આંદોલન થયું અને ત્યારબાદ સાચા અર્થમાં દલિત સાહિત્યના પ્રગરણ મંડાયા. એમાં અનેક લોહિયાળ ક્રાંતિઓ થઈ, જેના કારણે દલિતોને એવું થયું કે અમે પણ માણસ છીએ. આપણે જાણીએ છીએ કે અર્વાચીન ગુજરાતી સાહિત્યમાં તબક્કાવાર અનેક પરિવર્તનો આવતા ગયા, નવા સાહિત્ય સ્વરૂપો રચાતા ગયા, જેમાં નારીવાદી સાહિત્ય, પ્રગતિશીલ સાહિત્ય, જનવાદી સાહિત્ય, પરિષ્કૃત સાહિત્ય વગેરે જેવા જોવા મળે છે, જેમાં દલિત સાહિત્ય પણ પોતાની આગવી ઓળખ બનાવી ચૂક્યું છે. જેમાં દલિતો, પીડિતો પ્રત્યેની સહાનુભૂતિ, તેના પ્રશ્નોનું સાહિત્ય ગાંધી યુગમાં અને ત્યારબાદ પણ લખાતું રહ્યું છે. ગાંધીજીએ તો નરસિંહ મહેતાના પદમાં જે કહેવાયું છે ને કે હરિના જન તો મુક્તિ ન માંગે, એ પરથી એમણે દલિતોને હરિજન પણ કહ્યા એવું સંબોધન કર્યું અને સહાનુભૂતિ એમણે વ્યક્ત કરી. એ સમયમાં દલિતોની પીડા, વેદના, પ્રશ્નોને સ્થાન આપવા હરિજન નામનું એક સામાયિક પણ એમણે શરૂ કર્યું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ હરિજન શબ્દના વિરોધમાં ઈસવીસન ઓગણીસો ને પચીસમાં દલિત શબ્દનો ઉપયોગ કર્યો અને તે પછી બહિષ્કૃત ભારતમાં પણ આ શબ્દનો જ તેમણે ઉપયોગ કર્યો. અહીં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને મહાત્મા ગાંધીજી એમ બંનેની દલિત સમાજ પ્રત્યેની સહાનુભૂતિ અને તેમના ઉદ્ધાર માટેની તેમણે જે પ્રવૃત્તિઓ કરી છે એ નોંધપાત્ર બની રહે છે. ઇતિહાસ આ પ્રયત્નોને, આ પ્રયાસોને ક્યારેય ભૂલી શકશે નહીં. ભારતની સ્વતંત્રતા પછી જ્યારે બંધારણ ઘડાયું ત્યારે વહીવટી દ્રષ્ટિકોણ માટે અનુસૂચિત જાતિ એવો શબ્દ વપરાયો. હવે જ્યારે દલિત સાહિત્ય વિશે આપણે ભણીએ છીએ તો મનમાં પ્રશ્ન એ થાય કે દલિત સાહિત્ય એની લાક્ષણિકતા શું હોય, દલિત સાહિત્ય કોને કહેવાય? તો એના વિશે જો આપણે વાત કરીએ તો પહેલાં તો દલિત સમાજનું કથા વસ્તુ એમાં હોવું જોઈએ. કોઈ પણ દલિત સાહિત્ય લખાય તો એમાં દલિતોનું કથા વસ્તુ હોવું જોઈએ. બીજું તો કે દલિત ગ્રામીણ પાત્ર સૃષ્ટિ હોવી જોઈએ. જે નવલકથા, વાર્તા, કવિતા કોઈ પણ સાહિત્ય લખે તો એમાં દલિતનું પાત્ર હોવું જોઈએ, દલિતની પાત્ર સૃષ્ટિ એમાં આવવી જોઈએ.
દલિત ગ્રામીણ પરિવેશનું પ્રાગટ્ય પણ એમાં હોવું જોઈએ. દલિત સમસ્યાની જે દલિત સમસ્યા છે, દલિત સમાજની જે સમસ્યાઓ છે એનું નિરૂપણ એમાં હોવું જોઈએ. કેવી કેવી સમસ્યાઓ કે એમને માનવ ગણવામાં નથી આવતા, એમને અસ્પૃશ્ય ગણવામાં આવે છે, એમની સાથે ભેદભાવ રાખવામાં આવે છે, એમને નીચી જાતિના ગણવામાં આવે છે. આ પ્રકારનું જે સમસ્યાઓ છે બધી એનું પણ એમાં નિરૂપણ હોવું જોઈએ. પ્રાદેશિક સંવાદાલેખન હોવું જોઈએ. દલિત સમાજનું ચેતના તત્વ એમાં પ્રગટતું હોવું જોઈએ. તળપદી લોકબોલી ભાષા અભિવ્યક્તિ એમાં હોવી જોઈએ. સર્જકની સામાજિક પ્રતિબદ્ધતા તો પહેલી હોવી જોઈએ. સર્જકની સાહિત્યિક પ્રતિબદ્ધતા પણ હોવી જોઈએ. આ રીતે દલિત સાહિત્યની લાક્ષણિકતાઓ જોઈએ તો આ તમામ બાબતો એમાં આવી જતી હોવી જોઈએ. ગામડાના જે પરિવેશ છે, દલિતોની જે ભાષા છે, તળપદી બોલી છે એ પણ એમાં આવી જવી જોઈએ. એ પછી જોઈએ તો એક ગુજરાતી સાહિત્ય દલિત સાહિત્યની જ્યારે શરૂઆત થઈ તો એ શરૂઆત કવિતાથી થઈ અને આ કવિતામાં આપણે એક કવિતા જોઈએ. દલિતોનો જો ઇતિહાસ જોઈએ તો દલિતો એ અસ્પૃશ્ય હતા, તેમને મંદિરમાં પ્રવેશવાની મનાઈ હતી એ આપણે બધા જાણીએ છીએ. તેમના માટે કૂવામાં પાણી ભરવાની પણ મનાઈ હતી. તેમનું રહેઠાણ પણ ગામને છેવાડે રાખવામાં આવતું હતું. તેમના સ્મશાન પણ આજે પણ ગામડામાં અલગ જોવા મળે છે અને આ સ્થિતિ આજે પણ જોવા મળે છે. જો એમને ગામમાં પહેલાંનો ઇતિહાસ તો બહુ ભયંકર હતો. જો એમને ગ્રામમાં પ્રવેશ કરવો હોય તો દલિત લોકોએ કમરમાં પાછળની સાઈડ સાવરણી બાંધી દેવામાં આવતી, ગળામાં એક કુલડી લટકાવવામાં આવતી. શા માટે? તો જો એમને ગામમાં ચાલે તો સાવરણી વડે એમના પગલાઓ વળાતા જાય અને કુલડી એટલા માટે ગળે બાંધી દેવામાં આવતી કે જો એમને થૂકવું હોય તો પણ એ કુલડીમાં જ થૂકવું, જ્યાં ત્યાં થૂકવું નહીં. આ અમાનવીય વ્યવહારો સામે આપણા સંતોએ પણ ઝુંબેશ ચલાવી. એમને પણ એવું લાગ્યું કે આ તો માણસ છે, એમની સાથે આવો વ્યવહાર, પશુ સમાન વ્યવહાર યોગ્ય ન જ કહેવાય. અને નરસિંહ મહેતાએ પણ દલિતોના ઉદ્ધાર માટે કાર્યો કર્યા. હરિજનવાસમાં તે સમયમાં તેમણે ભજનો કરવા જાય છે. એમના આ કાર્યથી તેમનો નાગરીનાથનો જે બ્રાહ્મણ સમાજ છે એમને નારાજ થાય છે અને તેમને ન્યાતની બહાર પણ કાઢી મૂકે છે. નરસિંહ મહેતા કહે છે કે એવા રે અમે એવા રે, તમે કહો છો વળી તેવા રે. આવી રીતે એ સમાજની પણ પરવા કર્યા વગર નાગરીનાથ બ્રાહ્મણની ન્યાતમાંથી બહાર નીકળી જઈને પણ દલિતોના ઉદ્ધાર માટે એમણે કાર્યો કર્યા.
મીરાબાઈ એ પણ રોહિદાસને પોતાના ગુરુ બનાવ્યા હતા, એ આપણે ભૂલવું ન જોઈએ. ગુજરાતમાં વડોદરાના સયાજીરાવ ગાયકવાડ છે, વડોદરાના રાજા, એમને પણ દલિતોને શિક્ષણ આપવાનું અને એમના રાજ્યમાં નોકરી આપવાનું કાર્ય કર્યું, જે સરાહનીય ગણી શકાય. ઓગણીસો ને એક્યાસીની સાલમાં એ ઘણી જ અગત્યની સાલ હતી, જેમાં દલિત રાજકીય અનામતો સામે વિરોધ પ્રદર્શનો અને લોહિયાળ હુલ્લડો ફાટી નીકળ્યા. પરિણામે પહેલીવાર દલિતોને માનવી હોવાનો અહેસાસ થયો અને એમાંથી જન્મી દલ ગુજરાતી દલિત કવિતા. આપણે જોઈ ગયા તેમ દલિતોને અસ્પૃશ્ય ગણવામાં આવતા હતા અને તેમની સામે અમાનવીય વ્યવહારો કરવામાં આવ્યા. પરિણામ સ્વરૂપે સાહિત્યમાં કવિતા દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો, જેમાં અનેક સાહિત્યકારોએ કવિતા લખી, જેમાં હરીશ મંગલમ, નીરવ પટેલ, પ્રવીણ દરજી, જીવરામ ગાંગેરા, સાહિલ પરમાર, દલપત ચૌહાણ, શંકર પેન્ટર વગેરેએ પોતાનું યોગદાન આપ્યું. ગુજરાતમાં સૌ પ્રથમ પૂર્ણતઃ દલિત રચના આંતરવેદના ઓગણીસો ને ઓગણત્રીસમાં મનોહર જીવરામ ગાંગેરા પાસેથી મળે છે, જે ગુજરાતી દલિત સાહિત્યમાં યશકલગી સમાન છે. જુઓ તેમને શું લખે છે. ઓ માત, તારી ગોદમાં હું આજ દુઃખી થાઉં છું. ઓ માત, તારી ગોદમાં હું આજ દુઃખી થાઉં છું. અંત્યજ અછૂત દલિત નામે પતિત થઈ પીડાઉં છું. આ દેહ માનવનો મળ્યો તેથી અતિ હરખાઉં છું. આ દેહ માનવનો મળ્યો તેથી અતિ હરખાઉં છું. આભડ છેટના ગભરાટમાં હું અંતરે અકળાઉં છું. હળધૂત થઈ હળવો પડ્યો, જીવન પશુના તુલ્ય છે. અવતાર લીધો હિન્દમાં એ શું મારી ભૂલ છે? આવી રીતે જીવ મનોહર જીવરામ ગાંગેરા પોતાની વ્યથા, પીડા આ કવિતામાં વ્યક્ત કરે છે કે આ માણસ જેવો અવતાર તો મળ્યો, એનાથી હું ખુશ છું, પણ મારી સાથે આવો ભેદભાવ શા માટે? મારી સાથે આવો અમાનવીય વ્યવહાર શા માટે કરવામાં આવે છે? એવી એની વ્યથા, વેદના અને આક્રોશ આ કવિતામાં પ્રગટ થઈ છે. બીજી જો આપણે ગઝલ જોઈએ, આંસુએ આંસુઓના હિસાબો લખું, આંસુએ આંસુઓના હિસાબો લખું, કેટલી હું દુઃખોની કિતાબો લખું. મનીષ પરમાર આ ગઝલ લખે છે. દિનુ ભદ્રેશિયાની પણ એક કવિતા જોઈએ. તું અને હું એક જ લોહીના લોંદા છીએ, ત્યારે વર્ણવાદની વાત ન કર. પાપ પુણ્ય અને નાત જાત બહુ કર્યું, હવે તો માનવની વાત કર.
દિનુ ભદ્રેશિયાની આ કવિતા આપણું દિલ પીગળાવી દે છે કે માણસ માણસ પ્રત્યે આવો દુર્વ્યવહાર કેવી રીતે કરી શકે? દરેક માણસ તો માણસ જ છે. દરેકને જો કાપો વાગે તો એમાંથી લોહી જ નીકળે, લોહીના લોંદા જ નીકળે, ચરબી પણ એક જ છે. તેમ છતાં માણસ માણસ પ્રત્યે આવો ભેદભાવ કેવી રીતે રાખી શકે? એની વ્યથા, એની પીડા આ કવિતામાં રજૂ થઈ છે. આવી તો અનેક કવિતાઓની રચના થઈ જેમાં દલિતોની વ્યથા, પીડા, વેદનાનું આલેખન થયું. અનેક કવિઓએ કાવ્ય સંગ્રહો આપ્યા, જેમાં કવિતા સંગ્રહોના નામ જોઈએ આપણે. એમાં બહિષ્કૃત ફૂલો નીરવ પટેલ લખે છે. ક્યાં છે સૂરજ દલપત ચૌહાણ લખે છે. પ્રથમ પદ હરીશ મંગલમ લખે છે. બહિષ્કૃત નામનો કાવ્ય સંગ્રહ પથિક પરમાર આપે છે. વ્યથા પચીસી નામનો કાવ્ય સંગ્રહ સાહિલ પરમાર આપે છે. યાયાવરી શ્યામ સાધુ આપે છે. કેસરિયા તસરનું આકાશ મધુકાંત આપે છે. બળાત્કાર સુરેશ બારિયા આપે છે. ઓવરબ્રિજ નામનું કાવ્ય સંગ્રહ ભી ન વણકર આપે છે. એકલવ્યનો અંગૂઠો નિલેશ કાથડ આપે છે. દુંદુભી દલપત ચૌહાણ અને હરીશ મંગલમ પ્રવીણ ગઢવી ત્રણે સાથે મળીને આપે છે. બુંગીઓ વાગે શંકર પેન્ટરનો ખૂબ જ ચર્ચાયેલો કાવ્ય સંગ્રહ. આવા તો અનેક કાવ્ય સંગ્રહો લખાયા જેમાં દલિતોની કરુણ કહાણીનું આલેખન જોવા મળે છે. આવા ઘણા કાવ્ય સંગ્રહો તમે ગૂગલ પર પણ સર્ચ કરીને જોઈ શકો છો. ત્યારબાદ ઘણી બધી ગુજરાતી દલિત વાર્તાઓ પણ લખાય. ગુજરાતી દલિત વાર્તાઓ સંપાદક મોહન પરમાર, હરીશ મંગલમ. દલિત ગુજરાતી વાર્તાઓ સંપાદક અજીત ઠાકોર અને રાજેન્દ્રસિંહ જાડેજા છે. પ્રતિનિધિ દલિત વાર્તા સંપાદક હરીશ મંગલમ. આંતરવ્યથા પ્રવીણ ગઢવી. પન્ના ભાભી, રોટલો નજરાઈ ગયો, રામરાજ વગેરે જોસેફ મેકવાનની વાર્તાઓ છે, જે ખૂબ ફેમસ થયેલી વાર્તાઓ છે. તલબ હરીશ મંગલમ આપે છે. વિલોપન ભી ન વણકર આપે છે. મુંજારો, ભેલાણ, ડર વગેરે દલપત ચૌહાણ લખે છે. નરક સાંકળ ધર્માભાઈ શ્રીમાળી લખે છે. આ ઉપરાંત અનેક લેખકોએ દલિત વાર્તાઓ લખી છે, જેમાં ચકુનું વર, ચણીબોર અને બીજી વાર્તાઓ ચંદ્રાબેન શ્રીમાળી પણ આપે છે.
લીસોટો અમૃત મકવાણા આપે છે. બોટેલા બોર દીનુ ભદ્રેશિયા આપે છે. ઉપરાંત દલિત સંદર્ભ અભિવ્યક્ત કરતી વાર્તાઓ આપનાર લેખકોમાં મોહન પરમાર, ડૉક્ટર પથિક પરમાર, દશરથ પરમાર, હરિપાર, રમણ વાઘેલા, રાઘવજી માધડ, ડૉક્ટર રતિલાલ રોહિત, પ્રીતમ લખલાણી, યશવંત વાઘેલા, જયંતી પરમાર, અનિલ વાઘેલા અને કલ્પેશ પટેલ વગેરે અહીં આપણને જોવા મળે છે. દલિત નવલકથાઓ પર પણ આપણે નજર નાખી લઈએ. જેમ કવિતાઓ લખાય, વાર્તા લખાય, એમ ઘણી બધી દલિત નવલકથાઓ પણ આવી. આમ જોઈએ તો ગુજરાતી સાહિત્યમાં સૌ પ્રથમ નવલકથા આપનાર નંદશંકર તુળજાશંકર મહેતા છે, જેમણે કરણઘેલો નવલકથા અઢારસો ને છાસઠમાં આપી. પરંતુ એ પહેલાં પણ અઢારસો ને બાસઠમાં હિન્દુસ્તાન મધ્યનું એક ઝીપડું એ ફ્રેન્ચ નવલકથાનું ભાષાંતર મળી આવે છે, જેમાં જે સહનાયક છે તે છેવાડાની જાતિનો છે, એટલે કે પારિયા વાલ્મીકી જાતિનો છે અને એની વાત કરવામાં આવી છે. ઉપરાંત મહિપતરામ રૂપરામ નીલકંઠે પણ સાસુ વહુની લડાઈમાં અનેક નાતોના ચાલતી જે અનેક જાતિઓમાં રીત રીત રિવાજો ચાલે છે એના વિશેની વાત કરી છે. તો ભોગીન્દ્ર રાવ દિવેટિયાની કોલેજિયન નામની એક નવલકથા છે જે ઓગણીસો ને સત્તરમાં લખાઈ, એમાં પણ અસ્પૃશ્યતાની સંવેદનાનું આલેખન કર્યું છે. દલિત સંવેદનાનું આલેખન આવી અનેક નવલકથાઓમાં જોવા મળે છે. આ ઉપરાંત આંગળિયાત નામની ખૂબ જ પ્રખ્યાત નવલકથા જોસેફ મેકવાન આપે છે. મારી પરણેતર પણ એમને જ આપેલી નવલકથા છે. મલક, ગીધ, ભળભાંખળું એ દલપત ચૌહાણ આપે છે. તિરાડ, ચોકી વગેરે હરીશ મંગલમ આપે છે. નેળિયું, પ્રિયતમા એક બે, ડાયા પશાની વાડી મોહન પરમારની આ નવલકથાઓ પણ જાણીતી છે. શૂળ નામની નવલકથા આપે છે બી કે શિવમ. આ ઉપરાંત દલિત સિવાયના જે દલિતેતર સર્જકો છે, જે દલિત નથી પણ સવર્ણો છે, એમને પણ દલિતો પ્રત્યે સમ સંવેદના અનુભવી અને કેટલીક નવલકથાઓ આપી છે. તેમને દલિતોની પીડાને સમજી છે અને એને આલેખી છે. જેમાં કાળો અંગ્રેજ નામની ચીનુ મોદીની નવલકથા છે. એમાં જુઓ, જીનુ મોદી લખે છે કે અંગ્રેજો તો ગયા જે ગોરા હતા, પણ ભારતમાં હજી પણ જે કાળા અંગ્રેજ છે તે જતા નથી. કાળા અંગ્રેજોએ દલિતોને, નીચી જાતિઓને ગુલામ બનાવીને રાખ્યા છે, એટલે એનું ટાઇટલ જ એમણે આપ્યું કે કાળો અંગ્રેજ. એ નવલકથાઓ પણ ખૂબ સરસની વાંચવા જેવી છે. અંધારું મણિલાલ હ પટેલ આપે છે. પ્રલંબ પંથ પિનાકિન દવે આપે છે. ઈચ્છાવર રઘુવીર ચૌધરીની ખૂબ જાણીતી નવલકથા છે, જેમાં જે સવર્ણ નાયક છે ભણી ગણીને પોતાના ગામડે આવે છે અને સમાજ ગાંધીજીના પગલે ચાલી અને સમાજને સુધારવાના પ્રયત્નો કરે છે, સત્યની રાહ પર ચાલવાના પ્રયત્નો કરે છે, આભડછેટને ભગાડવાના પ્રયત્નો કરે છે. પણ આ પ્રયત્નો કરતાં કરતાં એ પોતાની પત્નીથી જ અલગ એને રહેવું પડે છે, કેમ કે એની પત્નીની મેન્ટાલિટી, એની માનસિકતા જૂનવાણી તે જતી નથી અને આભડછેટ એનામાં જતી નથી. એટલા માટે મંગળ નામનો જે નાયક છે એને એની પત્નીથી પણ વર્ષો સુધી દૂર રહેવું પડે છે. સમાજને સુધારવા જતાં જતાં તે ઘરથી શરૂઆત કરે છે. ખૂબ જ સરસ મજાની રઘુવીર ચૌધરીની આ નવલકથા પણ તમે વાંચો, બહુ વાંચવા જેવી છે. આવી તો અનેક નવલકથાઓ જોવા મળે છે જે અદલિત સર્જકોએ લખી છે. આ ઉપરાંત દલિત નાટકો, નિબંધો પણ લખાય, જેમાં પૂર્ણ સત્ય નામની જે આત્મકથા છે બી કેશર શિવમની, ખૂબ જ જાણીતી આત્મકથા છે, ખૂબ જ જાણીતી આત્મકથા છે, જેમાં તેમણે ડગલે ને પગલે પોતે સહન કરેલા અન્યાયો, અમાનવીય વ્યવહારો, એમને સહન કરવો પડેલો જે અસ્પૃશ્યતાનો સામનો કરવો પડ્યો, એ બધી જ વાસ્તવિકતાનું આલેખન એમણે આ આત્મકથામાં કર્યું છે. આમ ગુજરાતી દલિત સાહિત્ય ક્ષેત્રે અનેક સાહિત્ય સ્વરૂપોમાં લખાણ થયું, જેમ કે કવિતા, વાર્તા, નવલકથા, વિવેચન, આત્મકથા, એમ અનેક સ્વરૂપોમાં ખેડાણ થયેલું જોવા મળે છે આપણને. તો આપણે કેટલીક દલિતોના જીવન આધારિત કેટલીક મૂવીઝ પણ છે જે તમે જોઈ શકો છો. દલિત સાહિત્ય એક એવી ધારા છે કે જેનો પ્રવાહ સતત પીડિતો તરફી સંવેદના પ્રગટાવી તેમનામાં દલિત ચેતના જગાડી પોતાની ચારેય બાજુ ભરડો લઈ બેઠેલા શોષિત પરિબળો સામે વિદ્રોહ કરી અને માનવ અધિકારો પ્રાપ્ત કરવાની પ્રેરણા પૂરી પાડે છે. દલિતોની સ્થિતિ, તેમની વેદનાઓને વ્યક્ત કરતી કેટલીક મૂવી પણ તમે જોઈ શકો છો, જે મેં પીપીટીના બોર્ડ પર તમારી સામે રાખી દીધી છે.
જેના દ્વારા તેમની સ્થિતિનો તમે તાગ મેળવી શકો છો. જેવી કે એક તમિલ મૂવી છે કાંજીવરમ. કાંજીવરમ મૂવી બહુ જ સરસ મજાની મૂવી છે. જાણીતા અભિનેતાએ એમાં અભિનય કરેલો છે, જેમાં પોતે રેશમના દોરા વડે વણાટકામ કરે છે અને પટોળા બનાવે છે અને પોતે આટલા મોંઘા મોંઘા પટોળા બનાવી અને જે સવર્ણ વર્ગ છે એમની પાસે બનાવડાવી અને અંગ્રેજોને ખૂબ જ મોંઘા ભાવમાં વેચે છે. પરંતુ જે ખુદ આ વણકર નાયક છે એની પાસે પહેરવા કપડાં નથી હોતા. એની એક દીકરીને વળાવવા માટે, સાસરે વળાવવા માટે એને પહેરવા માટે પટોળું એના નસીબમાં નથી હોતું. સરસ મજાની આ મૂવી છે, તમે જુઓ તો તમને ખબર પડશે. પછી એક Kannada movie doctor B R Ambedkar એવું, આ આ બધા મૂવીનું હિન્દીમાં ટ્રાન્સ મતલબ હિન્દી ડબ્ડ થયેલી મૂવી પણ તમને મળી જશે. એ જુઓ, તમને મજા આવશે. ડૉક્ટર બી આર આંબેડકરે જે કંઈ પણ સંઘર્ષો કર્યા, પોતે વિદેશ ભણ્યા, ઉચ્ચ લેવલની ડિગ્રીઓ પ્રાપ્ત કરી, છતાં પણ જ્યારે ભારતમાં પાછા આવે છે તો કેવી કેવી સમસ્યાઓનો એમને સામનો કરવો પડે છે, આ દરેક વાતોને એમાં આવરી લેવામાં આવી છે. એ સિવાય દલિત મહિલાઓ પર આધારિત રાઇટિંગ વિથ ફાયર, એ ઓસ્કાર એવોર્ડ મળેલી આ મૂવી છે, એ પણ જોજો, બહુ જ સરસ છે. આ બધી મૂવી જુઓ તો તમને ખ્યાલ આવે કે કેવું કેવું દલિતો કેવી કેવી સમસ્યાઓનો એમને સામનો કરવો પડે છે. તો બીજી પણ કેટલીક મૂવી, પેરિયેરમ પેરુમલ, એ પણ એક તમિલ મૂવી છે જેનું હિન્દીમાં ડબ્ડ વર્ઝન તમને મળી જશે. એ જુઓ તો તમને એમાં પણ ખબર પડશે કે દલિતોની શું સ્થિતિ છે. એ સિવાય સૈરાટ મૂવી તો ખૂબ જ જાણીતી મૂવી છે, એક પ્રેમ કહાની, જેમાં જો સવર્ણ ની છોકરી એક દલિત જાતિના છોકરા સાથે પ્રેમ કરે તો એની શું હાલત થાય એ વિશેની આખી પ્રેમ કહાની એમાં બતાવી છે. તો આવી તો ભારતમાં અસ્પૃશ્યતાના ભેદભાવને દૂર કરવા અસ્પૃશ્યતાનો ભોગ બનેલા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, સમસંવેદન અનુભવતા, સહાનુભૂતિ દર્શાવતા મહાત્મા ગાંધીજી વગેરેએ કરેલા આ બધા જ પ્રયત્નોએ કોઈ નાના સૂના પ્રયત્નો નથી. તેમને આ જાતિવાદને નાથવા અનેક પ્રયાસો કર્યા. ઇતિહાસમાં જઈને જોઈએ તો એમના સંઘર્ષોની આપણને ઝાંખી થાય છે. આ આવી રીતે દલિત સાહિત્ય વિશે આપણે જોયું.
કે દલિતો સાથે કેવા કેવા આજની જે નવી જનરેશન છે અથવા શહેરમાં જ મોટા થયેલા છે એને કદાચ આ દલિતોના ઇતિહાસ વિશે ખબર ન હો ન પણ હોય, તો તમે આવા મૂવી જુઓ અથવા તો કોઈ ઇતિહાસની બુક વાંચો તો તમને જાણવા મળશે કે દલિતો સાથે કેવા કેવા અત્યાચારો થાય, શેમાંથી દલિત સાહિત્યનો ઉદ્ભવ થયો, કેવી રીતે થયો, આ બધું તમને જાણવા મળે. આ હતી આપણી ગુજરાતી દલિત સાહિત્ય વિશેની વાત. હવે હું તમને કેટલાક તમારી પ્રગતિ ચકાસવા માટે પ્રશ્નો આપું છું, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો, જે તમારું લેસન છે. આ પ્રશ્નોના જવાબ તમે ઘરે બેસી અને જાતે જ આપણા અભ્યાસક્રમના પાઠ્યક્રમમાંથી જોઈ અથવા તો તમારા મૌલિક વાતોને પણ ઉમેરી અને લખી શકો છો, જે તમે લખી લો આ સ્ક્રીન પર અથવા તો સ્ક્રીનશોટ પાડી લો. આ સાથે જ હું મારી વાતને અહીં વિરામ આપું છું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।